શું તમે કોઈ loan લેવાનું વિચારી રહ્યા છો અથવા તો તમારે કોઈ પણ પ્રકારની loan ચાલુ હોય તો આ વિડીયો લાસ્ટ સુધી જુઓ, તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. નમસ્કાર મિત્રો, હું છું Bhargav Goswami. Veer Loan Hub and Consultancy YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારના સમયે લોનના નામ પર લોકોને ઠગવામાં આવે છે, કારણ કે સામાન્ય લોકોને બેંક તથા loan વિશેની પૂરતી અને સચોટ માહિતી હોતી નથી. અને એમાં પણ અત્યારે દર મહિને નવી બેંક કે નોન banking finance એટલે કે એનબીએફસી માર્કેટમાં આવે છે, તો લોકો મૂંઝવણમાં મુકાય છે કે કઈ બેંકમાંથી loan લેવી અને કઈ બેંકમાંથી loan ના લેવી, કારણ કે દરેક બેંકના વ્યાજ દર અલગ અલગ હોય છે, દરેક બેંકના ફી સ્ટ્રક્ચર અલગ અલગ હોય છે, દરેક બેંકના ક્રાઇટેરિયા અલગ અલગ હોય છે. તો એક મૂંઝવણ એ ઊભી થાય કે મારી પ્રોફાઇલ પ્રમાણે કઈ બેંક મારા માટે સૌથી સારી રહેશે. તો મિત્રો, આ તમામ બાબતને ધ્યાનમાં લઈ અમે આ યુટ્યુબ ચેનલ શરૂ કરી છે, જેથી તમામ લોકોને દરેક બેંક તથા દરેક loan વિશેની માહિતી મળી રહે. આ ચેનલ પર તમને personal loan, business loan, home loan, gold loan, mortgage loan, education loan, આ તમામ પ્રકારની loan વિશે માહિતી આપવાના છીએ. loan લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, કેટલા રૂપિયા સુધીની તમને loan મળવાપાત્ર છે, કેટલા વર્ષ માટે loan લેવી જોઈએ જેથી તમારી લોનનો હપ્તો પણ નાનો આવે અને મૂડી ઉપરાંત વ્યાજના પૈસા પણ ઓછા ચૂકવવા પડે, loan લેતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, આ તમામ બાબતો વિશે આપણે આ યુટ્યુબ ચેનલમાં વાત કરવાના છીએ. loan એક એવી વસ્તુ છે, જો તમે એકવાર loan લો છો તો એ તમારા આવનારા પાંચ, દસ, પંદર, વીસ વર્ષ સુધી તમારા જીવનનો એક ભાગ બની જાય છે. એટલા માટે જ loan લેતી વખતે જો તમે કોઈ ખોટો નિર્ણય લો છો કે કોઈ ખોટી બેંકની પસંદગી કરો છો તો એ આવનારા દસથી વીસ વર્ષ સુધી તમને નડ્યા કરે છે. જો તમે કોઈ પણ પ્રકારની loan લેવા જઈ રહ્યા છો કે તમારી કોઈ loan ચાલુ છે અથવા તો તમે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની loan લેવાનું વિચારી રહ્યા છો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમે આ ચેનલ ઉપર loan સંબંધિત માહિતી તમને જણાવતા રહીએ છીએ. બીજું કે આ ચેનલ પર તમને ભારત સરકાર દ્વારા જે પણ loan સંબંધિત યોજનાઓ બહાર પાડવામાં આવે છે એના વિશે પણ માહિતી આપવામાં આવશે. તો હમણાં જ Veer Loan Hub and Consultancy ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી ભવિષ્યમાં તમે loan લેતી વખતે કોઈ ખોટો નિર્ણય ના લો અને એક મોટા નુકસાનથી બચી શકો. મળીએ નવા વિડીયો સાથે.